આજે વીર નર્મદ યુનિવર્સિટી માં કેમ ધોળા પ્રદર્શન અને આંદોલન કરવું પડ્યું રામધૂન બોલાવી પડશે વીર નર્મદ દક્ષિણ ગુજરાત એ સાઉથ ગુજરાત એક મોટા મોટી યુનિવર્સિટી જે કહેવાય યુનિવર્સિટી છે જેની અંદર દર વર્ષે દસ થી બાર હજાર વિદ્યાર્થીઓ એક્સટર્નલ એડમિશન લેતા હોય જેના કારણે વિદ્યાર્થીઓ આખા દિવસ જોબ પર જતા હોય તો એવા વિદ્યાર્થીઓને એક્સટર્નલ એડમિશન મળી શકે પણ યુનિવર્સિટી આ વર્ષે એવો પરિપત્ર બહાર

યુનિવર્સિટી દ્વારા એવું જણાવવામાં આવે છે કે એક્સનલમાં એડમિશન વિદ્યાર્થીઓ એડમિશન નથી લેતા પણ જ્યારે યુનિવર્સિટીના જે આંકડાઓ જોઈએ તો યુનિવર્સિટીના આંકડા જોતા તરીક તો દેખાય છે કે દસ થી બાર વિદ્યાર્થીઓ એવા છે જે બીકોમ બી એ આર્ટસ ફેકલ્ટીઓમાં એડમિશનો લેતા હોય તો આ એક યુનિવર્સિટી દ્વારા આપવામાં આવેલું સ્ટેટમેન્ટ એક તદ્દન ખોટું સ્ટેટમેન્ટ છે અને આ એક ગોળ ગોળ યુનિવર્સિટી દ્વારા માત્ર વાતો કરવામાં આવે છે